હવે ભારત એક ખૂબ જ કઠિન સમસ્યામાંથી પસાર થઈ રહ્યું છે. પહલગામમાં થયેલા આતંકી હુમલાઓ આખો દેશ હચમચી ગયો છે. આ ઘટના આપણને યાદ અપાવે છે કે હજુ આપણે પૂરેપૂરા સુરક્ષિત નથી અને આવા સમયમાં દેશના લોકોની એક થવું ખૂબ જરૂરી છે. હવે વિપક્ષી પક્ષોએ પણ આ મુદ્દે પોતાનું વલણ વ્યક્ત કર્યું છે. કોંગ્રેસ, તૃણમૂલ કોંગ્રેસ, આરજેડી અને આઈએનડીઆઈએ ગઠબંધનના અન્ય પાર્ટીઓએ મળીને સરકાર પાસે ખાસ સંસદ સત્ર બોલાવવાની માંગ કરી છે. તેમનું કહેવું છે કે સંસદમાં ખુલ્લી ચર્ચા થવી જોઈએ. હુમલો કેમ થયો, સુરક્ષા તંત્રએ શું કર્યું અને હવે આગળનું શું પગલાં લેવાશે. સૌથી પહેલા સ્વતંત્ર સાંસદ કપિલ સિબ્બલે પચીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ સરકારને અપીલ કરી હતી કે આ સમસ્યામાં દેશ એકતા અને સંકલ્પનો સંદેશ આપે. પછી કોંગ્રેસ અને આરજેડી એ પત્ર લખીને એ જ માંગ ફરીથી રજૂ કરી.